અમદાવાદના દાણીલીમડામાં પટેલ મેદાનમાં કાપડના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી છે. ગોડાઉનની પાછળ જ રહેણાંક વિસ્તાર છે અને આગનું વિકરાળ સ્વરૂપ જોતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આસપાસમાં આવેલા કુલ સાત જેટલા ગોડાઉન સુધી આગ પહોંચી ગઈ છે. ફાયર બ્રિગેડની અઢાર જેટલી ગાડીઓ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહી છે.
લગભગ એક, બે ને ત્રણ યુનિટ જે અહીંયા જોઈ શકાય છે, આપણે ઊભા છીએ એ એક ગોડાઉન, એની પાછળનું જે એક છે એને અડીને બીજું, અને એક પાછળની સાઈડ જે હું ઊભો છું એની એકદમ પાછળની સાઈડ એક ગોડાઉન આવેલું છે, ત્યાં પણ આગ લાગી.
કાપડ અને સિન્થેટિક હોવાને કારણે આગ ઝડપથી ફેલાઈ છે, તેમજ પતરાના શેડ હોવાથી આગ વધુ વિકરાળ બની છે.
ઘણા સમયથી અત્યારે દસ દિવસથી તો તમામ ફેક્ટરીઓ બંધ છે. સીઈટીપી બંધ થવાના કારણે બધી જ ફેક્ટરીઓ અત્યારે બંધ છે. અત્યારે જે બનાવ બન્યો છે આગનો, એ ગોડાઉન તરીકે યુઝ થાય છે એના અંદર બન્યો છે, એટલે કોઈ જાનહાનિ નથી થઈ, એ પણ આપણે સારો છે આપણા માટે કે ભાઈ કોઈ જાનહાનિ નથી થઈ.
દસ જેટલા પતરાના શેડમાં ગોડાઉનો ઊભા હોવાનું ફાયર બ્રિગેડ દ્વારા જાણવા મળ્યું છે. ફાયર બ્રિગેડની ટીમ હાલ પણ આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કરી રહી છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.